નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું Vijay Nakiya અને સ્વાગત કરું છું આપણી આ સરસ મજાની યુટ્યુબ ચેનલ પર. આમ જોઈને તમને એમ કે સાહેબ, vijay sir એટલે બધા કેમ ખુશ છો? પ્રશ્ન થાય ને, ખુશ કેમ ના હોય? કારણ કે આજે આપણી ચેનલ ઉપર 3,50,000 અને કદાચ આજે 51,000 પહોંચી જાય. <laughs> અને એના માટે પહેલાં તો હું તમને ધન્યવાદ કહેવા માટે આવ્યો છું. ખૂબ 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 આભાર તમારો કે તમે આટલો બધો સપોર્ટ કર્યો. મેં આટલું વિચાર્યું નહોતું, એટલું બધું તમે સપોર્ટ કરીને મને એ ઊંચાઈઓ સુધી પહોંચાડી દીધો, એ બદલ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. જેટલું પણ thank you કહીશ એટલું કદાચ ઓછું પડશે. હે, સાથે સાથે દર વખતે દરેક લેક્ચરમાં હું કહું <clears throat> કે ભાઈ આ વિડીયો ઉપર આટલી લાઈક કરી દો, હે સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને શેર કરી દેજો. અને ખાસ એ બધું તો હાલો કદાચ મને ના દેખાય, મતલબ કે તમે કર્યું, પણ તમને હું એમ કહું કે કોમેન્ટ બોક્સમાં હાર્ટનું સિમ્બોલ મૂકી દેજો, એટલે ફટાફટ એક સાથે લાઈન આવતી હોય. ખૂબ ખૂબ ધન્યવાદ કે તમે આટલો સપોર્ટ કરો છો, તમારો કિંમતી સમય મને આપો છો. અને હા, મને એટલો જ આનંદ થાય કે તમારા માટે કંઈક નવું નવું કરું અને તમારું જે સપનું છે ને અંગ્રેજી બોલવાનું, અંગ્રેજી શીખવાનું, એ બધા લોકોની જેમ સમજવાનું, એ સપનાને હું થોડા ઘણા અંશે સાકાર કરી દઉં. ઘણા બધા લોકોના સાકાર થઈ ગયા છે સપના, બરોબર છે? અને કદાચ તમે પણ મારા વિડીયોઝ પહેલેથી જોતા આવતા હશો તો તમને પણ બેનિફિટ થયો હશે, થયો હશે ને થયો જ હશે, તો જ કન્ટિન્યુઅસલી તમે મારા વિડીયોઝ જોતા હશો. તો ધન્યવાદ આજે તો પહેલાં એના માટે. અને ખાસ આજે એક કહેવાય ને, હા, અને કાલે પાછું 3,50,000 પૂરા થયા અને આવતીકાલે એટલે કે 25મી મે એ મારો જન્મદિવસ છે. અને જન્મદિવસ ઉપર આવી ગિફ્ટ મળે, હે, આવી ગિફ્ટ મળે એટલે એ આનંદની વાત કહેવાય. તો તમારે પહેલાં તો ધન્યવાદ કે જે મારો અપકમિંગ બર્થડે છે એની પહેલાં જે સરસ મજાની તમે ગિફ્ટ આપી છે, thank you so much. તો આજે તમારું એક સપનું સાકાર થાય એના માટે પણ હું તમારા માટે બેસ્ટ આપણું જે એપ્લિકેશન છે ને Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની, એમાં મસ્ત મજા. પહેલાં આજે thank you કહેવા આવ્યો છું અને ઓફર માટે આજે હું કંઈ ભણાવીશ નહીં, પણ તમને ધન્યવાદ કહેવા માટે ખાસ આવ્યો છું. રેડી? ભણાવતો તો હું રોજ હું છું અને ભણાવતો જ રહીશ જીવનભર. રેડી? જ્યાં સુધી તમે મને પસંદ કરતા રહેશો ત્યાં સુધી હું તમારા માટે અઢળક મહેનત કેમ ના કરવી પડે હું કરતો રહીશ. બર્થડે સ્પેશિયલ ઓફર મને આપવાનું મન થાય. અને આ પેલી એક વાત કહી દઉં કે આ આપણા કોર્સની છેલ્લી ઓફર હશે. હવે પછી આપણો આજે આ લાઈવ કોર્સ છે, મતલબ કે દર બુધવારે એક લાઈવ લેક્ચર આવે છે ને, એ કોર્સ ટૂંક સમયમાં જ આપણે બંધ કરવાનો છે. મતલબ કે નવા વિદ્યાર્થીઓ કોઈ એડમિશન નહીં લઈ શકે. મતલબ કે આ છેલ્લા 15-20 દિવસ જ આપણે આ એપ્લિકેશનમાં નવા વિદ્યાર્થીઓ એડમિશન લઈ શકશે, પછી કોઈ એડ નહીં થઈ શકે, પછી રેકોર્ડેડ લેક્ચર ભરવા પડશે. તો આ તમારા માટે એક સુવર્ણ તક છે, બરોબર છે? તો ખાસ આપણી જે ઓફર છે 27મી મે સુધી ઓફર ચાલુ રહેશે. 24 થઈ 25, 26 ને 27, 4 દિવસની ઓફર છે. તો ફટાફટ અત્યારે જ Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી લ્યો અને આ કોર્સમાં જોડાઈ જાઓ. એક વર્ષનો કોર્સ મળશે તમને. આજે પરચેસ કરશો તો આવતા આ તારીખ સુધી તમારામાં ચાલુ રહેશે. અને વધારે ઇન્ફોર્મેશન જોઈશે તો આ નંબરનો કોન્ટેક્ટ કરી શકો. આ કોર્સથી તમને 101% બેનિફિટ થશે, બોલતા થઈ જશો. જે પ્રમાણે હું ત્યાં લાઈવ લેક્ચરમાં બધી ઇન્ફોર્મેશન આપું છું દર બુધવારે, તો આટલું કરશો તો તમને 100% બેનિફિટ મળશે. એકદમ બેઝિકથી કોર્સની શરૂઆત છે. રીડિંગ, લિસનિંગ, રાઇટિંગ અને સ્પીકિંગ, સ્પોકનના તમામ વિડીયો રેકોર્ડેડ ફોર્મમાં બધું જ ત્યાં આવરી લેવામાં આવ્યું છે. રેડી? તો આ ઓફરનો લાભ લઈ લેજો વહેલા તે પહેલાના ધોરણે. પછી આ કોર્સ આપણે બંધ કરવા જઈ રહ્યા છે, મતલબ કે નવા વિદ્યાર્થીઓ જ નહીં થઈ શકે. જે લોકો એડમિશન લઈ લીધું એ લોકોને લાઈવ ક્લાસીસ ચાલુ રહેશે. રેડી? દર બુધવારે. તો ખાસ, અને માની લો કે એક્સ્ટ્રા લેવલનું કરવું છે તો એના માટે આપણે ઝૂમ લાઈવ ક્લાસ શરૂ કરવા જઈ રહ્યા છે. મતલબ કે એમાં 2 મહિનાનો કોર્સ રહેશે અને દરરોજ સોમથી શુક્ર એક લાઈવ લેક્ચર આવશે. ફક્ત 20 જ વિદ્યાર્થીઓ છે. સોમ, મંગળ અને બુધ આ 3 દિવસ 2-2 કલાકના લેક્ચર હશે. મતલબ કે ત્યારે મારો એક લેક્ચર હશે અને અમારા ફેકલ્ટીઝ એક મેડમ છે એ તમને સ્પીકિંગ કરતા શીખડાવશે. ઓનલી સ્પીકિંગ, એક્સપ્લેનેશન મારું, સ્પીકિંગ એ કરાવતા શીખડાવશે. અને 20 જ વિદ્યાર્થી, એનાથી વધારે વિદ્યાર્થી. 1 જૂનથી આ શરૂઆત થવાની છે. અને આમાં ખાસ આપણી જે સ્પોકન ઇંગ્લિશની બુક હજી લોન્ચ નથી થઈ, પણ આ 20 વિદ્યાર્થીઓને પહેલાં મળશે, બરોબર છે? પછી લોન્ચ થશે આપણી બુક છે. અને વધારે ઇન્ફોર્મેશન માટે તમે એમાં આ નંબરનો કોન્ટેક્ટ કરી શકો છો. રેડી? એટલે ખાસ આ બે કોર્સિસ છે કે જે તમને english બોલવામાં તમારું જે સપનું છે ને એ સાકાર 100% કરી દેશે. રેડી? તો ખાસ મિત્રો, વિડીયોને લાઈક કરી દેજો અને તમારા એક વખત મને સપોર્ટ કરવાનો છે શેર કરીને, લાઈક કરીને. મતલબ કે તમે કોર્સ પરચેસ કરો તો વેલ એન્ડ ગુડ, નહીંતર તમે લાઈક અને શેર કરી બીજા વિદ્યાર્થીઓને જણાવી શકો છો કે ભાઈ, આ છેલ્લી ઓફર છે અને છેલ્લી વાર આ તકનો તમે લાભ લઈ શકશો. તો મિત્રો, ખાસ બધા વિદ્યાર્થીઓનો શેર કરજો અને આ ઓફર 27 મે સુધી છે, બરોબર છે? અને કોમેન્ટ બોક્સમાં હાર્ટનું સિમ્બોલ, લાઇક અને સબસ્ક્રાઇબ કરતા રહેજો. આજે હું ખુશ છું, કાલે જન્મદિવસ છે, કાલે સેલિબ્રેશનમાં હશું, આપણી સાથે બધા કરીશું. <laughs> રેડી? પણ હા, thank you so much, 3,50,000 સુધી પહોંચાડ્યો એ બદલ ખાસ તો આભાર કહેવા માટે તમને આવ્યો છું કે આટલો બધો સપોર્ટ કર્યો. હે, એક નોર્મલ વ્યક્તિને ટૂંકમાં એક સારા એવા પદ સુધી પહોંચાડી દીધું. નો ડાઉટ, મને તમે જેટલો સપોર્ટ કરતો એટલો જ મારા ઉપર ટૂંકમાં એટલું પ્રેશર આવી જાય કે હું હવે આના કરતાં મારે બેસ્ટ આપવું પડશે, આના કરતાં બેસ્ટ. દરરોજ હું એક વિડીયો પાછળ 5થી 6 કલાક રિસર્ચ કરું છું પીપીટી બનાવવા માટે કે એના કરતાં હું બેસ્ટ કઈ રીતે આપી શકું.
અને મને ગમે છે, મને મજા આવશે. જેટલો તમે સપોર્ટ કરો છો મને આનંદ થાય છે. તો ધન્યવાદ, ખૂબ ખૂબ ધન્યવાદ. આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો. અને આ બે કોર્સ છે એ પરચેસ કરી શકો છો, જેને ટેલિગ્રામમાં તમે સપોર્ટ કરી શકો છો. Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની છે, એમાં ફોલો કરી દેજો. ઇન્સ્ટાગ્રામ ઉપર Vijay Nakiya english ગુરુ છે, એની ઉપર પણ ફોલો કરી દેજો. અને વોટ્સઅપ ચેનલમાં ખાસ જોડાઈ જાજો. Vijay Nakiya નામની WhatsApp Channel ચલાવીએ છીએ. 9727292392 ઉપર મેસેજ કરો, એટલે હાય મેસેજ કરશો ને એટલે ટૂંકમાં એક લિંક આવશે, લિંક ઉપર ક્લિક કરીને ફોલોનું બટન દબાવી દેજો, એટલે તરત જ તમે એ ચેનલમાં જોડાઈ જશો. તો તમારે સપનું સાકાર કરવું છે. મેં તમને પહેલાં જ કીધું હું ભણાવીશ નહીં, બટ એક ઇન્ફોર્મેશન અને એક thank you, ધન્યવાદ કહેવા માટે આવ્યો છું. તો ખાસ આ ઓફરનો લાભ લઈ લેજો, જેથી તમને ઘણો બધો બેનિફિટ થશે. શેર કરજો મિત્રોને, બરોબર છે? એવું હોય તો બીજા લોકોને કહેજો કે ભાઈ ઓફર આવી છે અને હવે પછી ઓફર આવવાની નથી. આ હું યુટ્યુબના માધ્યમથી કહી રહ્યો છું અને હું ગેરંટી સાથે કહું, હવે કોઈ ઓફર આવશે નહીં, હવે પ્રાઇઝીસ વધતા રહેશે, બરોબર છે? એટલે અને લાઈવ લેક્ચરનું તો આપણે બંધ જ કરવાના છીએ, કારણ કે હવે એડમિશન એમાં ઓલમોસ્ટ આપણે જે કરવાના હતા એટલે એડમિશન કન્ફર્મ થઈ ગયા છે, એટલે વધારે એડમિશન આપણે લઈ શકશું નહીં. તો ખાસ વહેલાના પહેલાંના ધોરણે એડમિશન લઈ લેજો આમાં, અને મારી સાથે અંગ્રેજી શીખવાનું સપનું તમારું છે એ સાકાર કરવા માટે હું તો તમારા માટે રેડી જ છું, તમે પણ રેડી થઈ જશો. રેડી? હવે મિત્રો thank you, ધન્યવાદ, આટલું જ કહેવાનું હતું. લાઈક કરી દેજો અને આજે બધાયનું હાર્ટ આપવાનું છે મારા જન્મદિવસ માટે. એટલું એક નહીં કરી શકો? કરી જ શકો ને, બરોબર છે? તો એક વખત હાર્ટનું સિમ્બોલ લાઇક કરી, શેર કરી અને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો પ્લીઝ એક વખત સબસ્ક્રાઇબનું બટન દબાવી દેજો અને શેર કરી દેજો. મિત્રો નવા લેક્ચરમાં નવા ટોપિક સાથે, મતલબ આજ તો કોઈ ટોપિક નહોતો પણ નવા લેક્ચરોમાં ટોપિક આવશે, એ ટોપિક સાથે ફરી પાછા મળીશું. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર. આવજો, બાય બાય, ટાટા.